જૂનાગઢના કેશોદના પીપળી ગામના ખેડૂત વ્યાજના વિષચક્રમાં ફસાતા આખરે કેશોદ પોલીસમાં આ વ્યાજખોર સામે જાનથી મારી નાખવાની ધમકી આપ્યા સહિતની ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસ આ વ્યાજખોર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર કેશોદના પીપળી ગામે રહેતા ખેડૂત જગદીશ નરસિંહભાઈ વણપરિયા પોતાની દીકરીને સ્કૂલે મૂકવા જતા હતા, ત્યારે તેમને જેઠા ઓડેદરા નામના વ્યક્તિ સાથે પરિચય થયો હતો અને આ પરિચય બાદ તેમણે પૈસાની જરૂર પડતા પહેલા પચાસ હજાર અને ત્યારબાદ કટકે બે લાખ લીધા હતા અને કુલ મળીને અઢી લાખ રૂપિયા લીધા હતા. અને આ રકમ વ્યાજ સાથે ચૂકવી દેવા છતાં જેઠા ઓડેદરા દ્વારા બાર પોઈન્ટ પચાસ હજારની ઉઘરાણી કરી ધમકી આપવામાં આવતી હતી અને આ બાબતે ફરિયાદીના દસ ચેક અને સ્ટેમ્પનું લખાણ પણ ઉછીના આપનાર વ્યાજખોરે લઈ લીધા હતા. ત્યારે આ બાબતે ખેડૂત દ્વારા જુનાગઢ આઈજીને રૂબરૂ મળી રજૂઆત કરાતા આઈજીની સૂચના મળતા આ બાબતે કેશોદ પોલીસે ફરિયાદી જગદીશ વણપરિયાની ફરિયાદ લઈને આરોપી જેઠાભાઈ જીવાભાઈ ઓડેદરા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.